प्रकृति कभी भी अपनी दी गई वस्तुओं का अहंकार नहीं करती, लेकिन उसका उपयोग करने पर वो सबक जरूर सिखाती है। તો ભાઈઓ, આ બધા અમારા ગામના લોકેશનો છે. જ્યાં જ્યાં અમે શૂટિંગ કર્યું અમારી ચેનલમાં, એ બધા લોકેશન પર અત્યારે અમે એક્ટિવા પર સવાર કરીએ છીએ. આ છે એ ગલ્લો જ્યાં અમારી મિટિંગ થતી રોજ, કે જ્યાં અમે મિટિંગ કરીને પોતાનો ટોપિક નોટિસ કરી લેતા હતા પહેલાંથી. અને આ અમારા મહેલામાં જવાનો રસ્તો છે જે અત્યારે અમે જઈ રહ્યા છીએ. આ જે રોડ છે એ રોડ ઉપર અમે રોજ નીકળીએ છીએ અને ત્યાંથી અમે વીડિયો ઉતારવા સુધીના લોકેશન પર પહોંચી જઈએ છીએ. આ બધા છોકરાઓ છે. આ બધા અમારા મહેલાના છોકરા છે, નાના નાના. અને આ અમારા મહેલાની સ્ટાર્ટિંગ થઈ ગઈ છે. આ જે સામે દેખાય છે એ જયેશભાઈ હતા, આપણી ચેનલમાં જે કામ કરે છે એ. અને આ છે અમારા ટીમના બધા ઘરો જે અમે અહીંયા રહીએ છીએ. આ જે દેખાય છે નોટિસ તમને, એ બધા અમારા ટીમના જ ઘરો છે. એ દુકાન છે એ શિવરામભાઈની છે. તો આ જે દેખાય છે એ પિન્ટુભાઈની મમ્મી છે, જે અમારી ટીમમાં કામ કરે છે. અને આ જે દેખાય છે એ દાદા છે જયેશભાઈના, જયેશભાઈના પપ્પા છે. આ છે જયેશભાઈ, જે અમારી ટીમમાં રોજ કામ કરે છે. આ છે અમારા ભાવેશભાઈ, જે ડોલ લઈને જઈ રહ્યા છે, ખેતરમાંથી કામ કરીને આવ્યા છે. તો આ છે પિન્ટુભાઈ. અને શિયાળામાં બધા ભેગા થઈને આજે મોઢાની હસી દેખાય છે, જે ખુશ ચહેરા દેખાય છે તમને, એ બધા ટીમના માણસો છે. અને અમને વીડિયો બનાવવા કરતાં મિટિંગમાં જે અમે આવતા હતા એમાં મિટિંગમાં અમને બહુ જ રસ હતો, ઇન્ટરેસ્ટ. આ છે ભાવેશભાઈ. અને રોજ તાપવામાં અમને ખૂબ જ મજા આવતી અને આ રીતે અમે મજાક, હસી મજાક પણ કરતા અને વિડીયોની વાતો પણ કરતા.
તો ભાઈઓ, અમારી રાજા શિહોરી ગ્રુપ ચેનલ અમે ચલાવતા હતા. આજથી લગભગ 4 વર્ષ મોડી સ્ટાર્ટિંગ કર્યું હતું અને એ વખત 2-4 મહિના અમે શૂટ કર્યું. પછી અમારે થોડું અમુક પ્રોબ્લેમ બન્યો એટલે અમે શૂટ બંધ કર્યું હતું. તે પડી રહી પડી રહી ત્યાં સુધી 2-2.5 વર્ષ ચેનલ પડી રહી. શું કહેવું બાબુભાઈ?
સાચી વાત.
એટલે 2-2.5 વર્ષ ચેનલ પડી રહી. પછી અમારા જે ડાયરેક્ટર હતા પરેશભાઈ, એમને એમની રીતે થોડું પેલી એ કરીને બ્લોગ ચાલુ કર્યા. બ્લોગ ચાલુ કર્યા કે એમાં એવું એમાં હા, trending માં એવું બન્યું કે એ રેલવેના વીડિયો નાખતા હતા.
trending માં.
trending માં રેલવે સ્ટેશનનું હતું તે બ્લોગ થોડા ચાલતા હતા સારા, પણ પછી એના પછી એ trending ઉતરી ગયું એટલે એમના લોગે થોડા દબોયા.
સમય વીતે તેમ લોગે જ મંદા પડે.
મંદા પડી ગયા. એટલે પાછું રતે રતે 3 વર્ષ થઈ ગયા. એટલે પછી અમે પાછું બેઠે બેઠે અમારા ટીમવાળાએ નક્કી કર્યું કે સારું કોક કરવું પડશે. એટલે પાછા આ 2-3 મહિનાથી વીડિયો બનાવવાનું ચાલુ કર્યો કે જયેશભાઈ, 2-3 મહિનાથી વીડિયો મહેનત કરી.
હા, બરોબર બરોબર. 2-3 મહિના મહેનત કરી અને અમે રાજા શિહોરી ગ્રુપ ચેનલ અમે મોનિટાઈઝર અમે કરી દીધી.
એમાં આપણે નથી કરી, આપણે ચાહકોએ કરાવડાવી.
હા, ચાહકો આપણા ગ્રુપના માણસો બધા.
હા, આપણે ચાહકોનો એટલો સપોર્ટ હોય ને તે 3 મહિનામાં આપણે જે 4000 વોચ ટાઈમ કરવાનો આવે ને એ પૂરો થઈ ગયો, 1000 સબસ્ક્રાઈબ પૂરી થઈ ગઈ, બધું પૂરું થઈ ગયું ને અત્યારે હાલ આપણો પૈસા બનતા ચાલુ થઈ ગયા.
1000 સબસ્ક્રાઈબ પૂરી થઈ અને ચાહકોએ બહુ અમને થઈ ગયા.
જય માતાજી. તો ભાઈઓ, અમારી channel Raja Shihori group channel અત્યારે મોનિટાઇઝર થઈ જઈ છે અને હું તમને કમ્પ્લીટ લોકેશન પર બતાવું જે જગ્યાએ અમે શૂટ કરતા હતા, વીડિયો ઇકન બનાવતા હતા, ટોપિક નક્કી કરતા હતા અને પછી શૂટ કરતા, એક્ટિંગ કરતા. અમુક તમને ડાયલોગ એમ હું સંભળાય, પણ આવી ગયા આપણે મસ્ત મજાનું. આજ તો વહેલા વહેલા આવી ગયા છીએ લોકેશન પર. જો ભાઈઓ તો બધા બેઠા જ છે. આ ચેહર માતાનું મંદિર છે. અમે સ્ટાર્ટિંગ જ અહીંથી કરી હતી. આવી ગયા બધા ભાઈ,
આવો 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 શિવમભાઈ,
ચમ આ ઢેટ પડી ગયા રે?
આવી ગયા લે.
બેહો બેહો ભાઈ, જગ્યા લો શિવમભાઈ.
હા,
આ ઢેટ પડ્યા નહીં?
લેટ તો લેટ લે, નાવાનું બાકી હતું ભાઈ. નાવાનું તો યાર
એવું હતું, વહેલા વહેલા ટાઢ ના આવી ગયા. ના, આવું તો પડે જ કે.
આપણે ચેનલ સ્ટાર્ટિંગ કરી એકલેથી જ એકન બેઠક માતાજીની ખોળો બેસી અને શી મજા આવતી ને.
હા, મજા આવતી હતી. તમારી રાહ જોઈને ઉભા રહ્યા હતા શિવમભાઈ.
કે શિવરામભાઈ આવે એટલે આપણે જઈએ કીધું.
એટલે હું નાવા તો એકલી
વાંધો નહીં, વાંધો નહીં, તો વહેલું મોડું થાય.
જય મા ચેહરમાં. આપણા 3 વર્ષ સુધી લગાતાર મહેનત તો હોય ચેહરમાં આપણે કરી.
આ જગ્યાએ જ કરી.
આ જગ્યા આ જ જીવન આપણું, આ આપણું આ જ જીવન.
અને આપણે અત્યાર સુધી બધા ટોપિક બનાવે. એક આ કૈલાસમાં શિવ શક્તિ ગુરુદેવ, આપણા ગામડું કારાબાન
ગોગા મહારાજનું મંદિર.
એ આપણા વિસનગર રોડ પર મેલડી માતા મંદિર
આપણો માતાજીનું જે આપણે જે આ બધું કરવાનું હતું એ બધું બતાવી દીધું. પણ આમાં જે આપણી એક્ટિંગ કહેતા હતા ને એ એક્ટિંગ વિશે થોડું આપણે બતાવવાનું હોય તો એ હોની જે કલા હોય એ આપણું કેરેક્ટર જે આપણું એની ભાવ થોડું.
આપણો કિરદાર દેખાડવાનો.
હા, થોડું.
આપણો કિરદાર સાચું.
હા
ઓહો રાજભા, અલે અત્યારે વેલા થથરો છો ને તમે?
હા. અરે આ મારું ઓછું ઠંડી વાય છે, ઠંડી.
અલે ઠંડી વાય તો ઠંડી તો અમોને વાહે લે.
અને ખરેખર ઠંડી તો છે પડે, તમે જુઓ તો ગોદરા મેળવવા તો નહીં.
મારી ઓછી
તે એકનો બે ગોદડો નાખો, ઠંડી જતી રહે.
એટલે હું મોટી મોટી ફાડતા હતા, આખી રાત તાપ કરીને બેસી રહ્યા કે ઠંડી રવાતું નહીં, રવાતું નહીં, રવાતું નહીં.
એ તો ખરેખર તાપવું તો પડે, તાપે વાળા તો.
તાપુ તો પણ અત્યારે મારી ઓછી બૈરાએ ઉઠાડ્યો તે ઠંડા પાણી નવરાયો એટલે.
અને
અલે રાજભા, તમે એવી વાત કરશો ને ગોડી ગોડી આ અરે ખરા હીરભા, યોન તો યોન ડોશી બબે તતે ગોદડો ઓઢારા તો એ મારો ઓછો એના ડોશીની આબરૂ કાઢે હે.
અહીંયા તું ખરેખર મારી આપણું કાઢે છે અત્યારે ખરી સભામાં.
અલે હું તો જોવું એવું કેવું લે.
તો જય માતાજી મિત્રો.
અહીંયા મારું શું આવ્યું?
તો અત્યારે અમે નોર્મલ હતા એટલે એક્ટિંગમાં થોડો પેલી એ લાગે છે, બાકી વર્ધી છે ને એટલે વર્ધીનો પાવર આખો અલગ હોય,
એ સાચી વાત કરી હો ખરેખર.
વર્ધી ચરે મજા ના આવે.
એટલે વર્ધી સિવાય મજા ના આવે. તો એ થોડું થોડું જે કરી બતાવ્યું એ તમને સારું લાગ્યું કે ના લાગ્યું એ તમારા જોડી છે, પણ જે સપોર્ટ કરો એવો ને એવો કરતા રહીએ, એમાં સફળતા તમારો રિસ્પોન્સ સારો રહ્યો, તમારી જે તમારો આભાર અમારા પર છે ને તમારા લીધે જ અમે પેલા એ છીએ, પણ આવો ને આવો સપોર્ટ આલતા રહેજો તો અમને મહેનત કરીશું અને મહેનત કરીને જમ બનાવીને તમને અસારવાની કોશિશ અમે કરીશું.
તો જ આગળ હેડીએ. હા, સારા.
તો આવો ને આવો સપોર્ટ આલતા રહેજો.
હા, અને જય માતા.
જય માતાજી, જય ચેહરમાં, જય શિહોરીમાં.
અને તમે આવો આમાં સપોર્ટ કરતા રહેશો મિત્રો, તો અમને comedy કરવાનું ઉમંગ જાગશે.
અને ઉમંગ જાગશે. અને ખરેખર મિત્રો, કોમેન્ટમાં તો લખીને જરૂરથી મોકલજો.